આજે આપણે બનાવીશું રીંગણાનો ઓળો, કાઠિયાવાડી રીંગણાનું ભરથું. બધા કેવી રીતે કરે કે આ દાખલા તરીકે આ રીંગણ લાયા છે મોટું, બરાબર? હવે આ રીંગણ લાયા છે ને, તો એને આખે નાખું બાફી નાખે છે. આખું એમનામ ગેસ પર મૂકે અથવા ચૂલામાં મૂકી દે છે અને એને બાફી નાખે છે, બરાબર? તો આખે આખું બાફી નાખીએ તો અંદર ઈયળ હોય છે એ દેખાતી નથી અને એ બી અંદર બફાઈ જાય છે. હું એવી રીતે કોઈ દિવસ બનાવતી નથી. હું આવી રીતે છે ને કાપા પાડી દઉં છું, એને કાપા પાડી દઉં છું અને કાપા પાડી અને પછી છે ને એને આવી રીતે કાપા પાડીને અંદર ચેક થઈ જ જાય આપણે કે અંદર કાંઈ છે કે નહીં, ખ્યાલ આવી જ જાય. આ રીંગણમાં કશું જ નથી, કારણ કે આમાં કંઈ જ નથી, એકદમ ચોખ્ખું છે. હવે મેં ચેક કરી લીધું છે કાપા પાડીને. હવે હું એને ગેસ પર મૂકીશ અને ગેસ પર શેકાવા દઈશ. આવી રીતે ગેસ પર શેકવા મૂકી દેવાનું, કારણ કે ઘણી જગ્યાએ મેં જોયું છે ને, રીંગણાને લાવીને મોટા મોટા રીંગણા હોય, અંદર ચેક કરતા નથી કે અંદર કાંઈ સડેલું છે કે નહીં, શું છે. અંદર ઈયળો હોય છે ઓલરેડી અને એમનામ બાફવા મૂકી દે છે. ચૂલા પર મૂકે કે ગેસ પર મૂકે, ગમે તે જગ્યાએ એમનામ બાફવા મૂકી દે છે અને બફાઈ ગયા પછી અંદર જ્યારે ચેક કરે છે ત્યારે ખબર પડે છે કે અંદર ઈયળ હતી અને એ બી બફાઈ ગઈ છે. અને હોટલોમાં તો જે મળે છે ને એ તો ડાયરેક્ટ બાફે જ છે, તો ચેક બી નથી કરતા ઓલરેડી, અને એ ડાયરેક્ટ બનાવી જ નાખે છે અને બધા હોટલમાંથી લાવીને આરામથી ખાય બી છે. એટલે કે ક્યારેય આવી રીતે ખુલ્લું નહીં, ખુલ્લું કરીને જ બાફવાનું એને, આખે આખું ક્યારેય નહીં આવી રીતે શેકવાનું ગેસ પર, કારણ કે અંદર ઈયળ શેકાઈ જ જાય પછી. એટલે હું તો 4-5 કાપા પાડી દઉં છું, આવી રીતે ખુલ્લા ખુલ્લા આવી રીતે કાપા પાડી દઉં છું અને પછી આવી રીતે ગેસ પર મૂકી દઉં છું. એટલે આવી રીતે ગેસ પર શેકાઈ જશે મસ્ત હમણાં. એટલે હવે ટેન્શન નહીં કે અંદર કાંઈ હશે, સડેલું હશે, કોઈ ટેન્શન નહીં, કારણ કે આ ઓલરેડી આપણે ચેક કરી લીધું છે એને. એટલે ક્યારેય આખે આખું રીંગણું શેકવા મૂકવાનું નહીં. એને આવી રીતે કાપા પાડીને શેકશો ને તો થોડું એમ કે જલ્દી શેકાઈ બી જશે અને પેલું તો કાચું બી રહેશે.
ભરથું બનાવીએ ને એમાં થોડું તેલ વધારે જ હોય. જીરું પહેલાં શેક્યું તેલમાં, જીરું શેકાઈ ગયું, એમાં રાઈ નાખવાની ના હોય. પછી એક લીલું મરચું નાખ્યું અને હવે નાખ્યું ટામેટું. લીલું લસણ અને લીલી ડુંગળી. લીલું લસણ અને લીલી ડુંગળી મેં કાપીને રાખી હતી, ઝીણી ઝીણી ધોઈને સમારીને મૂકી દીધી હતી. આ તો લીલું લસણ અત્યારે મળે છે એટલે નાખીએ, બાકી હું આખું લસણ પેલું સૂકું લસણ જ નાખું છું. લસણની ચટણી વાટું છું અને આમાં લસણ થોડું વધારે હોય ને તો જ ટેસ્ટ આવે, લસણ વગર ટેસ્ટ ના આવે. આ લીલું લસણની સિઝન છે એટલે અત્યારે સૂકું નથી નાખતી, લીલું લસણ અને લીલી ડુંગળી નાખી છે. હવે નાખીશું મીઠું સ્વાદ અનુસાર, કાશ્મીરી મરચું, ધાણા જીરું અને હળદર. ગરમ મસાલો નાખતા નથી કારણ કે ઓલરેડી ગરમ મસાલાનો ટેસ્ટ આમાં સારો નહીં આવે. કોથમીર નાખાય પણ કોથમીર અત્યારે કારણ કે ઓલરેડી લીલું લસણ છે, લીલી ડુંગળી છે, બધું લીલું લીલું થઈ ગયું છે અને એમાં કોથમીર નાખીએ એટલા માટે નહીં નાખું. હવે એકદમ ટામેટાં બામેટાં સરસ ઓગળી ગયા છે મસ્ત. હવે આપણે એમાં નાખીશું જે શેક્યું હતું આપણે રીંગણું, એ નાખી દીધું છે આપણે. એકદમ શેકાઈ ગયું હતું ગેસ પર, સરસ. તીખાસ માટે એક લીલું મરચું નાખ્યું છે, એટલે કાશ્મીરી મરચું છે એ બહુ તીખું ના હોય એટલે વાંધો ના આવે, બધા નાના બાળકો પણ ખાઈ શકે. તેલ છૂટું પડી ગયું છે અને ભરથું આપણું થઈ ગયું છે રેડી એકદમ. હવે આની સાથે બનાવીશ બાજરીનો રોટલો. રેસીપી ગમે તો લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.